બોટાદ સરકારી હાઈસ્કૂલમાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મોકડ્રીલનું આયોજન કરાયું. બોટાદ શહેરમાં ઓપરેશન શિલ્ડ અંતર્ગત એક વિસ્તૃત મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ઉદ્દેશ્ય કોઈપણ આપત્તિજનક પરિસ્થિતિનો સામનો કરવા માટે જિલ્લાની તૈયારીને ચકાસવાનો હતો. આ મોકડ્રીલમાં વિવિધ વિભાગો અને સંસ્થાઓ દ્વારા સંયુક્ત રીતે કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં home guard, dog squad, civilian volunteers, medical સુવિધા અને એનજીઓ જોડાયા હતા. મોકડ્રીલ દરમિયાન જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ જેવા કે કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારી, મામલતદાર અને પોલીસ અધિક્ષક ઉપસ્થિત રહીને સમગ્ર કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. પદાધિકારીઓએ પણ આ મોકડ્રીલને સફળ બનાવવા માટે પોતાનો સહયોગ આપ્યો હતો. આ મોકડ્રીલમાં ડ્રોન દ્વારા એર સિમ્યુલેશન કરવામાં આવ્યું હતું, જેનાથી ઉપરથી પરિસ્થિતિનું નિરીક્ષણ કરવામાં મદદ મળી. ફાયર અને રેસ્ક્યુ ટીમે ઈજાગ્રસ્તોને બચાવવા માટે ઝડપી અને અસરકારક કામગીરી હાથ ધરી હતી. આ ઉપરાંત શેલ્ટર હોમમાં લોકોને સ્થળાંતરિત કરવા અને તેમને પ્રાથમિક સારવાર પૂરી પાડવા માટે પણ વ્યવસ્થા કરવામાં આવી હતી, જે આપત્તિ વ્યવસ્થાપનમાં એક મહત્વપૂર્ણ પાસું છે. જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે રાત્રે પોણા નવ કલાકે પંદર મિનિટ માટે બ્લેકઆઉટનું આયોજન કરવામાં આવ્યું છે. આ બ્લેકઆઉટનો હેતુ આપત્તિની સ્થિતિમાં વીજળી વગરની પરિસ્થિતિમાં કેવી રીતે કાર્ય કરવું તેની પ્રેક્ટિસ કરવાનો હતો. આ મોકડ્રીલ બોટાદ જિલ્લાને ભવિષ્યમાં આવી શકે તેવી કોઈપણ આપત્તિનો સામનો કરવા માટે વધુ સક્ષમ બનાવવામાં મદદરૂપ થશે. Rajesh Shah, R news, Botad.
બોટાદની સરકારી હાઈસ્કૂલ ખાતે ઓપરેશન શિલ્ડ નામની મોકડ્રીલની આયોજન કરવામાં આવ્યું છે. આમાં મોટી સંખ્યામાં પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, પોલીસ કર્મચારીઓ, ડોગ સ્ક્વોડ અને સો જેટલા હોમગાર્ડ્સ, એને એનજીઓસ અને વોલન સિવિલ વોલન્ટિયર્સને પણ ભાગ લીધું છે. આમાં ડ્રોનથી એર સ્ટ્રાઇકની સિમ્યુલેશન કરવામાં આવ્યું છે અને ફાયર એન્ડ રેસ્ક્યુ ટીમ અને મેડિકલ ટીમ દ્વારા સારવાર અને શેલ્ટર હોમની શિફ્ટિંગની કામગીરીની પણ સિમ્યુલેશન કરવામાં આવ્યું છે. આજે પંદર મિનિટની બ્લેકઆઉટ પોણે નવ વાગ્યાથી શરૂ શરૂ થશે, પણ હોસ્પિટલ જેટલી એસેન્શિયલ સર્વિસીસ આ બ્લેકઆઉટથી એક્સક્લુડ રહેશે.